નમસ્કાર મિત્રો, જય વિશ્વકર્મા. મિત્રો, વિશ્વકર્મા પુત્રો માટે એક મહાસુદ તેરસ 10 ફેબ્રુઆરી વિશ્વકર્મા જયંતિનો ખુશીનો દિવસ આવી રહ્યો છે. આ દિવસે વિશ્વકર્મા ભગવાનના તમામ પુત્રો ઘરે અલગ અલગ મંદિરોમાં પાઠ પૂજા, આરતી, મહાપ્રસાદ લઈ અને ઉજવણી કરે છે, દાદાના આશીર્વાદ લે છે. હું વિશ્વકર્મા વંશજોને Shree Vishwkarma 42 Mewada Suthar Samaj Mansa ના પ્રમુખશ્રી તરીકે દરેકને હું શુભકામનાઓ આપું છું, શુભેચ્છા પાઠવું છું. વિશ્વકર્મા દાદા ભગવાન આપ સૌને સુખ, શાંતિ, આનંદ, વૈભવ, સ્વસ્થ રાખે તેવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. જય વિશ્વકર્મા દાદા.